નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ગુરુકુલ જેવા પોશ એરિયામાં આવેલા પુષ્ટિ હાઇટ્સ કોમ્પ્લેક્ષમાં ધ કિંગ સ્પા એન્ડ હમામ સ્પાની આડમાં ચલાવવામાં આવી રહેલા દેહ વ્યાપારના ગોરખધંધા. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા પુષ્ટિ હાઇટ્સ કોમ્પ્લેક્સમાં ખુલ્લેઆમ જાણે કે રેડ લાઇટ એરિયા હોય તેવી રીતે કોઈપણ જાતના કાયદા કે ડર વિના બહારના રાજ્યની યુવતીઓને લાવીને તે યુવતીઓ પાસે સ્પાની આડમાં ખુલ્લેઆમ દેહ વ્યાપારના ગોરખ ધંધા the king spa and હમામ સ્પા અને પુષ્ટિ હાઇટ્સ કોમ્પ્લેક્સમાં આવેલા અન્ય સ્પાના સંચાલકો દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે. Manomanthan news, DS Parmar, Ahmedabad.